નમસ્તે મિત્રો, Smart Teaching Ajay યુટ્યુબ ચેનલમાં બધાનું હાર્દિક સ્વાગત કરું છું. આજે ગુજરાત રાજ્ય નાગરિક પુરવઠા વિભાગ ભરતી બે હજાર પચીસ આવી ગઈ છે. તેમાં જો વાત કરવા જઈએ તો પોસ્ટ તો પોસ્ટ વિવિધ એટલે કે અલગ અલગ આપવામાં આવેલી છે. જો ખાલી જગ્યાઓની વાત કરીએ તો સોથી પણ વધારે ખાલી જગ્યાઓ ઉપર ભરતી થવાની છે. જો તેમાં પગાર ધોરણની જો વાત કરવા જઈએ તો પગાર તેમાં રૂપિયા અઢાર હજાર રૂપિયાથી શરૂઆત એટલે કે મળવાપાત્ર તમને રહેશે. જેમાં અરજી કરવાની છેલ્લી તારીખ છે એકત્રીસ એક બે હજાર પચીસ લગી તમે આમાં અરજી કરી શકો છો. આમાં શૈક્ષણિક લાયકાત, અરજી ફી, પસંદગી પ્રક્રિયા શું રહેવાની છે જેની સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોમાં જોવાના છીએ. જો તમે આ ચેનલ પર નવા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવાની છે અને વિડીયોના અંત સુધી તમારે જોડાઈ રહેવાનું છે. તો આપણે વિડીયોની શરૂઆત કરીએ. જેમાં GSC એસસીએલ રિક્રુટમેન્ટ બે હજાર પચીસની જો વાત કરીએ તો ગુજરાત રાજ્ય નાગરિક પુરવઠા નિગમ લિમિટેડ દ્વારા વિવિધ પદો પર કોઈપણ પરીક્ષા તથા અરજી ફી વગર સીધી ભરતીની જાહેરાત જાહેરાત જાહેર કરવામાં આવી છે. જે ઉમેદવારો બેરોજગાર છે અથવા સારી નોકરી શોધી રહ્યા છે તેવા ઉમેદવારો માટે એક અનોખી તક છે. આ ભરતીમાં અનેક મહત્વપૂર્ણ પદો માટે જગ્યાઓ ખાલી છે. આ લેખમાં તમને ભરતી સાથે જોડાયેલી સંપૂર્ણ માહિતી આપવામાં આવી છે. જેમાં વાત કરીએ તો જેમાં મહત્વપૂર્ણ તારીખો, પદોની ખાલી જગ્યાઓની સંખ્યા, લાયકાત માપદંડ, પગાર ધોરણ, અરજી ફી શું રહેવાની છે, પસંદગી પ્રક્રિયા અને અરજી કરવાની પ્રક્રિયા જેવી તમામ માહિતી આ લેખમાં મળી રહેશે. ઉમેદવાર મિત્રો, અમે તમને આ લેખ ધ્યાનપૂર્વક વાંચવાની સલાહ આપીએ છીએ, જેથી તમે આ સોનેરી તકનો ઉપયોગ કરી પોતાની નોકરી મેળવી શકો. જેમાં જો વાત કરવા જઈએ તો સંસ્થા કઈ છે એટલે કે વિભાગ કયો રહેવાનો છે તો ગુજરાત રાજ્ય નાગરિક પુરવઠા નિગમ લિમિટેડ એ સંસ્થા રહેવાની છે. પોસ્ટનું જો નામ પોસ્ટનું નામ એટલે કે પોસ્ટ અલગ અલગ આપવામાં આવેલી છે. અરજી કરવાનું માધ્યમ તો તમારે ઓનલાઈન અરજી કરવાની રહેશે. જેમાં વાત કરીએ તો અરજી કરવાની છેલ્લી તારીખ જો વાત કરીએ તો એકત્રીસ જાન્યુઆરી બે હજાર પચીસ લગી તમે આમાં અરજી કરી શકો છો. અરજી ક્યાં કરવી તો આ છે સત્તાવાર જે વેબસાઇટ છે ત્યાંથી તમે ઓનલાઈન અરજી કરી શકો છો. તેમાં જો અગત્યની તારીખોની જો વાત કરીએ તો ગુજરાત રાજ્ય નાગરિક પુરવઠા નિગમ લિમિટેડ દ્વારા નવ જાન્યુઆરી બે હજાર પચીસના રોજ ભરતી માટે જાહેરાત જાહેર કરવામાં આવી છે. ઉમેદવાર મિત્રો, આ ભરતીમાં અરજી કરવાની છેલ્લી તારીખ છે એકત્રીસ જાન્યુઆરી બે હજાર પચીસ રાખવામાં આવેલી છે. જો તમે આ ભરતીમાં અરજી કરી નોકરી મેળવવા માગો છો તો અમે તમને સલાહ આપીએ છીએ કે તમે છેલ્લી તારીખ પહેલાં તમારી જે અરજી છે એ જમા કરાવી કરાવી દેવાની રહેશે. છેલ્લી તારીખ વીતી ગયા બાદ વિભાગ દ્વારા તમારી અરજીઓ સ્વીકારવામાં આવશે નહીં.
જેમાં જો પદોની જે પદો છે, પદોના નામની જો વાત કરીએ તો ગુજરાત રાજ્ય નાગરિક પુરવઠા નિગમ લિમિટેડની આ ભરતી સંબંધિત જાહેરાતમાં મળેલ વિગતો મુજબ એપ્રેન્ટિસના પદો પર ભરતીની પ્રક્રિયા ચાલી રહી છે. તેથી પદોને લગતી વધુ માહિતી જાણવા માટે જાહેરાત જરૂરથી વાંચો. એટલે કે આપણને જે ઓફિશિયલ જે નોટિફિકેશન જે મળ્યું છે એની લિંક વિડીયોની નીચે આપી દીધેલી છે, વધુ માહિતી તમે ત્યાંથી એકત્રિત કરી શકો છો. ત્યારબાદ આપણે વય મર્યાદાની જો વાત કરીએ તો ઉમેદવાર મિત્રો, ગુજરાત રાજ્ય નાગરિક પુરવઠા નિગમ લિમિટેડની ભરતીમાં ઉમેદવારની ઉંમર ઓછામાં ઓછી અઢાર વર્ષ સુધીની હોવી જોઈએ. વય મર્યાદાની વધુ માહિતી સંસ્થા દ્વારા જણાવવામાં આવશે, જેની તમારે ખાસ નોંધ લેવાની છે. જેમાં જો આપણે પગાર ધોરણની જો વાત કરવા જઈએ તો ઉમેદવાર મિત્રો, ગુજરાત રાજ્ય નાગરિક પુરવઠા નિગમ લિમિટેડમાં પદો પ્રમાણે અઢાર હજાર રૂપિયા કે જે સ્નાતક ઉમેદવાર માટે, જ્યારે પંદર હજાર રૂપિયા ડિપ્લોમા કરેલ ઉમેદવારને પગાર આપવામાં આવશે. મિત્રો, પગારને લગતી વધુ માહિતી જાણવા માટે તમારા સંસ્થાનો સંપર્ક કરવાનો રહેશે. જેમાં આપણે જગ્યાની જો વાત કરવા જઈએ તો ઉમેદવાર મિત્રો, ગુજરાત રાજ્ય નાગરિક પુરવઠા નિગમ લિમિટેડમાં કુલ સો જગ્યાઓ પર ભરતીની પ્રક્રિયા ચાલુ છે, જેથી જગ્યાઓને લગતી વધુ માહિતી જાણવા માટે સંસ્થાનો તમારે સંપર્ક કરવાનો રહેશે. જેમાં પસંદગી પ્રક્રિયા શું રહેવાની છે તો ગુજરાત રાજ્ય નાગરિક પુરવઠા નિગમ લિમિટેડની ભરતીમાં ઉમેદવારની પસંદગી શૈક્ષણિક લાયકાત, ઇન્ટરવ્યૂ, પરીક્ષા પરીક્ષા એટલે કે જે સંસ્થા છે એના દ્વારા લેવામાં આવશે અને અનુભવના આધારે કરવામાં આવશે. પસંદગીને લગતી વધુ માહિતી જાણવા માટે ઉમેદવારોએ જે જાહેરાત છે એ વાંચવાની રહેશે ને એની લિંક પણ વીડિયો નીચે આપી દીધેલી છે. જેમાં આપણે બીજી વાત કરીએ તો શૈક્ષણિક લાયકાત શું રહેવાની છે તો ગુજરાત રાજ્ય નાગરિક પુરવઠા નિગમ લિમિટેડની માહિતી મુજબ ઉમેદવારે B S C agriculture, B Tech in agriculture, પછી એગ્રી એગ્રીન બીએસસી ઇન, પછી chemistry, B A, BCom, B B A, M A, MCom કે પછી M B A, diploma automobile, degree automobile એન્જિનિયરિંગની લાયકાત ધરાવતા હોવા જોઈએ. શૈક્ષણિક લાયકાતને લગતી વધુ માહિતી જાણવા માટે સંસ્થાનો સંપર્ક કરવાનો રહેશે. એટલે કે જો તમે બીએ કર્યું હોય તો પણ ચાલે, છતાં જો તમે ડિપ્લોમા હો ડિપ્લો કર્યો હોય તો પણ તમે આમાં અરજી કરી શકો છો. જો અગાડી વાત કરવા જઈએ તો અરજી ફી શું રહેવાની છે તો ગુજરાત રાજ્ય નાગરિક પુરવઠા નિગમ લિમિટેડની ભરતી સૂચનામાં જાણવા મળેલ વિગતો મુજબ ઉમેદવારને કોઈ પણ પ્રકારની ફી ચૂકવવાની નથી, એટલે કે ફી મુક્ત રાખવામાં આવેલી છે. જેમાં આપણે અરજી પ્રક્રિયા શું રહેવાની છે? તો ગુજરાત રાજ્ય નાગરિક પુરવઠા નિગમ લિમિટેડની આ વેકન્સીમાં આવેદન કરવા માટે તમારે સૌથી પહેલાં નીચે આપેલ જાહેરાતનો અભ્યાસ કરવાનો રહેશે અને તમે અરજી કરવાની લાયકાત ધરાવો છો કે નહીં તે ચકાસવાનું રહેશે. જેમાં ગુજરાત રાજ્ય નાગરિક પુરવઠા નિગમ લિમિટેડની આ વેકન્સીમાં આવેદન કરવા માટે તમારે સૌથી પહેલાં ઓએનજીસીની ઓફિશિયલ વેબસાઇટની મુલાકાત લેવાની રહેશે. જેમાં વેબસાઇટના મેન્યુ સેક્શનમાં તમને કરિયરનો વિભાગ જોવા મળશે, એના ઉપર તમારે ક્લિક કરવાનું રહેશે. અહીં તમારે રજિસ્ટ્રેશન કરવાનું રહેશે. ત્યારબાદ રજિસ્ટ્રેશન કર્યા બાદ તમને આઈડી અને પાસવર્ડ મળશે, તેની મદદથી તમારે લોગિન કરી લેવાનું રહેશે. હવે તમારી વિગતો ભરો તથા જરૂરી દસ્તાવેજો અપલોડ કરવાના રહેશે. હવે નીચે આપેલ સબમિટ બટન પર ક્લિક કરી દો એટલે તમારું ફોર્મ ભરાઈ જશે અને ભવિષ્યના ઉપયોગ માટે તમારે જે પ્રિન્ટ છે એ સાચવવાની રહેશે. જો તમને આ માહિતી ઉપયોગી થઈ હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવાની છે, વિડીયોને લાઈક, શેર કરી દેવાનો છે, કેમ કે દરેક નોટિફિકેશન આપણે લાવતા હોઈએ છીએ. તો રજા લઈએ. જય હિન્દ, જય ભારત.